The king of Mithi લીમડીમાં તમારું ફરીથી સ્વાગત છે ખેડૂત મિત્ર, અને જય જવાન જય કિસાન. ખેડૂત મિત્ર, આજે હું તમને મેઇન ટોપિક અને મેઇન ઇમ્પોર્ટન્ટ વાત કહેવા જઈ રહીશ. ખેડૂત મિત્ર, એક આપણે પહેલાં સૌથી પહેલાં આપણે એક વાત કરી લઈએ. આજે દસ તારીખ છે ખેડૂત મિત્ર, અને હું લાઈવ આવ્યો છું. તે જે બી ખેડૂત મિત્ર આ વિડીયો જોવો છો, પ્લીઝ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો. આ વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બિયારણનું ચાર પોઈન્ટ જે મેં કીધા છે મારા, તમે થંબનેલ તો જોઈ લીધું હશે, ટાઇટલ, એટલે આ ચાર પોઈન્ટ હું તમને ડિક્લેર કરીશ. ઓકે ખેડૂત મિત્ર, પેમેન્ટ કેવી રીતે રહેશે અને બિયારણ ક્યારે ઉપલબ્ધ રહેશે, ક્યારે સુધી નહીં રહે. ઓકે ખેડૂત મિત્ર, તે ચલો સૌથી પહેલાં આપણે ચાલુ કરીએ. પહેલી પોઈન્ટ મારી જે છે, હવે ખેડૂત મિત્ર કોઈ બી જેમને બી અગર વિઝિટ કરવું હોય તે પ્લીઝ હવે આણંદમાં તમે ના આવશો, કેમ કે હવે વિઝિટ કરવાનું બંધ કરી દીધું. હવે ખાલી બુકિંગ ડેટ ચાલુ થઈ ગયું છે, જે કે પાંચમા મહિનાથી. ઓકે, પાંચમા મહિના પંદર તારીખથી. અને જે પણ ખેડૂત મિત્રને માહિતી જોતી હોય તે હું તમને ફૂલ માહિતી આપીશ. તમે મારું કોન્ટેક્ટ નંબર છે મારું નીચે ડિસ્ક્રિપ્શનમાં, તમે મને કોલ કરીને પૂછી શકો છો કંઈ પણ લીમડીની ઇન્ફોર્મેશન લેવા ખાતર. અને ખેડૂત મિત્ર, બીજી વાત જે કે ઘણા ખેડૂત મિત્રને એક જ પ્રશ્ન હોય છે કે મીઠી લીમડીનો બિયારણ ક્યારે મળશે અને ક્યારે સુધી ઉપલબ્ધ રહેશે એ બી. ઓકે, એ બી આપણે પ્રશ્ન ક્લિયર કરીશું આજે. ચલો આવો, સૌથી પહેલા એક પ્રશ્ન છે આપણો મેઇન ટોપિક, બિયારણ ક્યારે મળશે? બિયારણ ખેડૂત મિત્ર પાંચમા મહિના પંદર તારીખથી બુકિંગ ડેટ ચાલુ થશે. પાંચમા મહિના પંદર તારીખથી બુકિંગ ડેટ, જે જે ખેડૂત મિત્રએ બુકિંગ કરાવ્યું હશે એમને જ મળશે ખેડૂત મિત્ર. અને પચાસ ટકા પહેલા આલવાના રહેશે એડવાન્સ. ઓકે ખેડૂત મિત્ર, જેટલું બી તમને જોઈએ બિયારણ, જેટલું વીઘામાં. ઓકે, અને ખેડૂત મિત્ર છઠ્ઠા મહિના પંદર તારીખથી બિયારણ મળવાનું ચાલુ થઈ જશે. અને ખેડૂત મિત્ર બીજો પ્રશ્ન છે આપણો, બીજો પ્રશ્ન ટોપિક મેઇન, બિયારણ એક વીઘામાં કેટલું જશે? એક વીઘામાં કેટલું જશે? જો ખેડૂત મિત્ર, જેમનું સોળ ગુંઠાનું એક વીઘા કહેવાય તે એમને ચાલીસ કિલો બિયારણ જશે. કેટલું ખેડૂત મિત્ર? જેમનું સોળ ગુંઠા એક વીઘા બિયારણ કહેવાય તે એમને ચાલીસ કિલો જશે. અને જેમનું ચોવીસ ગુંઠા કહેવાય એક વીઘા, ચોવીસ ગુંઠા એક વીઘા કહેવાય તે એમને સાઠ કિલો બિયારણ જશે. અને જેમનું એક એકડ ચાલીસ ગુંઠા, એક એકડ તરત જ તમને રોપી દેવું પડશે બિયારણ, ખેતરમાં લઈ જઈને વાવી દેવું પડશે. અને આટલી જ ઇંચ માટી ચડાવજો. કેટલું કિલોમીટર? આટલી જ ઇંચ, વધારે અંદર ના નાખશો. આટલી ઇંચ ચડાવશો ને, અને એક જગ્યા ઉપર આઠથી દસ બિયા, આઠથી દસ બિયા, હજુ બી હું કહું છું ખેડૂત મિત્ર, આઠથી દસ બિયા મૂકજો. અને આટલું અંદર અગર નાખશો, અગર આટલું અંદર માટીથી અંદર, તે તમારને કદાચ એક મહિના પંદર દાડા નકર એક મહિના વીસ દાડા લાગશે અગર આટલું ઇંચ નાખશો. અને આટલી ઇંચ મારા કહેવા ઉપર તમે મારા ગાઈડલાઇન્સથી ચાલશો, તે આટલી ઇંચ રાખશો ને માટી, તે તમારને ખેડૂત મિત્ર બહુથી બહુ સાચું કહું તો એ પંદરથી વીસ દાડાની અંદર રિઝલ્ટ મળી જશે, બહાર ફૂટીને આવી જશે. ઓકે ખેડૂત મિત્ર, અને ત્રીજો પ્રશ્ન મેઇન છે, બિયારણ ક્યાં સુધી ઉપલબ્ધ થશે? તે મેં ખેડૂત મિત્ર તમને કીધું જ છે, બિયારણ તમને એક્ઝેક્ટલી છઠ્ઠા મહિના પંદર તારીખથી મળશે અને આઠમા મહિના પાંચ તારીખ સુધી તમારી જોડે ચાન્સ છે બિયારણ બુકિંગ કરાવવાનું, અને બિયારણ તમને મળશે એટલા તારીખ સુધી. છેલ્લો આઠ મહિ આઠમો મહિનો પાંચ તારીખ. ઓકે ખેડૂત મિત્ર, આઠમો મહિનો પાંચ તારીખ, એટલું યાદ રાખજો ખેડૂત મિત્ર, કેમ કે વર્ષની અંદર ખાલી બે મહિના મળે છે, બે કે અઢી મહિના સુધી બિયારણ મળે છે, બાકી આખા વર્ષમાં ક્યારેય નહીં મળતું આ બિયારણ મીઠી લીમડીનું. અને ખેડૂત મિત્ર જે ચોથો પ્રશ્ન રહ્યો ચોથો, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બિયારણનું પેમેન્ટ કેવી રીતે રહેશે તે ખેડૂત મિત્ર. સૌથી પહેલાં હું તમને વાત કહું, બિયારણનો પેમેન્ટ આપણે કેશ કે ઓનલાઈન તમને જેવી રીતે કરવું હોય એવી રીતે તમે કરી શકો છો. જેવું કે અગર તમને કેશ કરવું હોય, કેશ આલવું હોય તો Anand ગણેશ ચોકડી આવવું પડશે કેશ આલવા, અને પચાસ ટકા પહેલાં આલવું પડશે. અને જ્યારે તમને બિયારણ મળી જાય એની પછી તમને પચાસ ટકા આલવું પડશે. ઓકે ખેડૂત મિત્ર. અને બીજી વાત, જેમને અગર ઓનલાઈન પેમેન્ટ કરવું હોય, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન, તે મારો નીચે ડિસ્ક્રિપ્શનમાં નીચે નંબર છે, તમે જઈને ત્યાં લઈ શકો છો. અને ખેડૂત મિત્ર, હું નંબર એકવાર બીજી વાર વિડીયોમાં કહી દઉં છું, મારો number Ritik Chaurasia six three five two three two seven double five four, six three five two three two seven double five four. આ નંબર ઉપર તમે મને એકવાર કોન્ટેક્ટ કરજો, સંપર્ક કરજો. હું તમારી મારી જે બેંક ડિટેલ રહેશે એ તમને હું આલ દઈશ, એની ઉપર તમે પે કરજો. આ નંબર ઉપર તમે પે ના કરશો. ઓકે ખેડૂત મિત્ર, આની અંદર તમે મને માહિતી લેજો અને જે પણ તમને કંઈ પણ પ્રશ્ન રહેતા હોય કે કેવી રીતે રોપવું, કેવી રીતે બધું કરું, મેં પહેલાંથી જ મેં બધા મારા યુટ્યુબ પર, મારા ચેનલ પર બધા જ વીડિયો છે અવેલેબલ. અને તમને કંઈ પણ પ્રશ્ન થતા હોય તો પ્લીઝ મને કમેન્ટ કરજો, હું તરત જ તાત્કાલિક ટ્વેન્ટી ફોર અવર્સની અંદર અંદર વીડિયો બનાવીને તમને આપી દઈશ તમને. ઓકે ખેડૂત મિત્ર, જે પણ પ્રશ્ન હોય ખેડૂત મિત્ર. અને બીજી વાત, આપણે મેઇન ટોપિક તો એ બી કરી લઈએ કે બિયારણ અગર મળે આપણને, કેમ કે ઘણા ખેડૂત મિત્રનું એ બી હોય કે કદાચ માણસનું ઇસ્યુ થયું કદાચ. હવે જો સાંભળો ખેડૂત મિત્ર, તમે મને બિયારણ બુકિંગ કરાવ્યું બરાબર, અને બિયારણ હું તમને જ્યારે બે દાડા અહીં મારા અહીં Anand આનંદમાં જ આવીને લઈ જવું પડશે. જ્યારે મારા આનંદમાં આવી જશે ને બે દાડા પહેલાં હું તમને અગાઉ કહી દઈશ આ તારીખે તમને બિયારણ મળવાનું છે અને તમને લઈ જઈને તરત જ રોપવાનું. કદાચ સમ મતલબ કંઈક સમ કેસમાં થયું, કદાચ માણસ આપણા ના મળ્યા કે લેબલ આપણા ના મળ્યા ખેતર ઉપર, તો ખેડૂત મિત્ર આપણને તરત જ એ બિયારણ જે હું તમને પેકિંગ જે બોરીમાં ભરીને આલીશ ને એ જઈને એક રૂમમાં એક છાયડા પર આખું પાથરી દેજો ખોલીને. એની લાઈફ બહુથી બહુ બે દાડા કે ત્રણ દાડા રહેશે અને પંખા નીચે રાખજો, નકર એસીની નીચે રાખજો, કેમ કે બિયારણ બહુ જ ગરમ આવે છે. ઓકે ખેડૂત મિત્ર, આટલી મારી વાત ધ્યાનથી રાખજો છો. ઓકે, અને બીજી કંઈ મારી જોડે તમને માહિતી જોતી હોય તો હું તમને આલીશ. અને બીજું કંઈ પ્રશ્ન હોય તો મારો નીચે કોન્ટેક્ટ નંબર છે, તમે કંઈક વાત કરવી હોય તો એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને ખેડૂત મિત્ર, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી બી છે, તમારે અગર પર્સનલ મારી જોડે ચેટ કરવું હોય તો એક પહેલી આઈડી છે રિતિક વન થાઉઝન્ડ અને પછી બીજી આઈડી છે ચોરસિયા વન થાઉઝન્ડ. મારી નીચે ડિસ્ક્રિપ્શનમાં આઈડી બી આવી ગઈ હશે, મેન્શન થઈ ગઈ હશે. અને ચલો ખેડૂત મિત્રો, હું અહીંયા જ વીડિયો એન્ડ કરું છું. બીજું કંઈ પ્રશ્ન હોય તો તમે મને કરજો. ઓકે, જય સિયારામ. લાઈક કરજો, શેર કરજો અને જય જવાન જય કિસાન. મળીશું નેક્સ્ટ વીડિયો પર. જય શ્રી રામ.